મિત્રો, અહીંયા તમને એક પ્રશ્ન આપેલો છે ગુણોત્તર અને પ્રમાણનો. એમાં આપેલું છે કે જો એ જેમ બી બરાબર બે જેમ ત્રણ અને બી જેમ સી બરાબર ચાર જેમ પાંચ હોય તો એ જેમ બી જેમ સીની કિંમત કેટલી અથવા તો એના બરાબર ખાલી જગ્યા. તો મિત્રો, આવો ક્વેશ્ચન જ્યારે પણ પૂછાય કે એ જેમ બીની કિંમત આપેલી હોય, બી જેમ સીની કિંમત આપેલી હોય અને એ જેમ બી જેમ સી એટલે કે ત્રણેય સંખ્યાનો તમારે ગુણોત્તર શોધવો હોય તો સૌથી પહેલાં શું કરવાનું? તો પહેલાં તમારે એ જેમ બીની જે કિંમત આપેલી છે બે જેમ ત્રણ, એને તમારે અહીંયા લખી દેવાના બે ભાગ્યા ત્રણ. એના પછી બી જેમ સીની જે કિંમત આપેલી છે ચાર જેમ પાંચ, એને તમારે અહીંયા લખી દેવાના ચાર ભાગ્યા પાંચ. બરાબર? આપણે ગુણોત્તરને આવી રીતે લખી શકીએ. હવે આપણે જે કિંમત લાવવાની છે મિત્રો એ જેમ બી જેમ સીની, તો આના માટે શું કરવાનું? તો જુઓ, તમારે એની કિંમત લાવવા માટે અહીંયા આ ઉપરની જે સંખ્યાઓ આપેલી છે અંશમાં એ સંખ્યાઓનો ગુણાકાર કરવાનો. તો બે ગુણ્યા ચાર કેટલા થાય? આઠ. તો એ એની કિંમત મળી તમને. એના પછી સીની કિંમત લાવવાની. સીની કિંમત લાવવા માટે એ નીચેની જે સંખ્યાઓ છેદમાં આપેલી છે એનો તમારે ગુણાકાર કરવાનો. તો ત્રણ ગુણ્યા પાંચ કેટલા થાય? પંદર. તો અહીંયા સીની કિંમત તમને મળે છે પંદર. હવે બીની કિંમત લાવવા માટે શું કરવાનું? તો અહીંયા જે છેદમાં જે આપેલા છે ત્રણ અને ઉપર અંશમાં આપેલા છે ચાર, આ બંનેનો ક્રોસ મલ્ટિપ્લિકેશન એટલે કે ચોકડી ગુણાકાર કરવાનો. તો ત્રણ ગુણ્યા ચાર કેટલા થાય? ત્રણ ચોક બાર. તો અહીંયા આવી જાય બીની જગ્યાએ બાર. તો અહીંયા તમારો ફાઇનલ જવાબ મળી જાય છે મિત્રો કે એ જેમ બી જેમ સીની કિંમત કેટલી? તો આઠ જેમ બાર જેમ પંદર જેટલી. બરાબર? તો આ રીતે તમે આ પ્રકારનો કોઈ પણ એક્ઝામ્પલ સોલ્વ કરી શકો છો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક નાનકડી લાઈક.